તો નમસ્કાર ખેડૂત મિત્રો, હું વિજય પરમાર, MANDAVRAYJI AGRO CENTER ધારે. તો ઘણા ખેડૂત મિત્રોની 2 દિવસથી વિડીયોમાં કોમેન્ટ આવે છે કે મગફળીમાં નિંદામણ નાશક, અમારે નિંદામણ કેવું છે એના ઉપરથી તમે દવાનું મૂલ્યાંકન અથવા તો નિરીક્ષણ કરીને તમે એનો ઉપયોગ કરી શકો છો. તો ખેડૂત મિત્રો, સૌથી પહેલા હું તમને જણાવી દઉં, આપણે જે અગાઉમાં વિડીયોમાં જણાવેલું હતું કે મગફળીમાં તમારે કઈ દવાનો કયું નિંદામણ નાશક હોય તો તમારે ઉપયોગ કરવાનો છે. તો ઘણા ખેડૂત મિત્રોનો જે મોટો પ્રશ્ન હતો એ હતું મગફળીમાં શેષમૂળનો પ્રશ્ન. તો શેષમૂળમાં ઘણા ખેડૂત મિત્રોનો સવાલનું જે નિંદામણ નાશક આવે એની પણ કોમેન્ટ હતી, પછી અદામાનું સાકેદ આવે એની પણ કોમેન્ટ હતી. ઘણી અલગ અલગ કંપનીની દવાઓ બધા મને જણાવતા હતા કે આનો અમારે ઉપયોગ કરવો છે, કરી શકાય. ખેડૂત મિત્રો, તો તમે કોઈ બી કંપનીની દવાનો તમે ઉપયોગ, નિંદામણ નાશક દવાનો મગફળીમાં ઉપયોગ કરી શકો છો, જે મગફળી માટે આવે છે એનો. અથવા તો જો તમારે શેષમૂળમાં સારું એવું તમારે રિઝલ્ટ મેળવવું હોય તો મેં તમને જણાવ્યું હતું કે ઇમિઝા થાઇપર જે 70% આવે છે અને ક્વિઝાલોફ ઇથાઇલ જે ટર્ગા, એ તમારે બંનેનું કોમ્બિનેશન કરીને પણ તમે ઉપયોગ કરી શકો છો. ઇમિઝા થાઇપર 70% હોય એટલે શેષમૂળમાં બહુ સારું એવું નિયંત્રણ તમને જોવા મળશે. પણ અત્યારે તમારે શેષમૂળ જે વેલાવાળું અને જે ગોળ પાંદનું થાય, ટૂંકમાં એમ કહી શકાય કે જો હજી તમારે 2 થી 4 પાંદડાનું શેષમૂળ હોય તો જ તમને એમાં 100% રિઝલ્ટ જોવા મળશે. બાકી વધારે મોટું થઈ ગયું છે તો શેષમૂળમાં તમને નિયંત્રણ જોવા નહીં મળે. અને અત્યારે હાલમાં ઘણા ખેડૂત મિત્રોને એવા પ્રશ્ન છે કે અમારે મગફળી પીળી પડે છે, તો એના માટે શું પગલાં લેવા જોઈએ? તો ખેડૂત મિત્રો, હું તમને દવા પણ જણાવું કે જે સારામાં સારું તમને રિઝલ્ટ જોવા મળે. આ તમે જોઈ શકો વિડીયોમાં, ફેરસ સલ્ફેટ, સિટ્રિક એસિડ અને એમિનો એસિડ વાળું જે 3 કન્ટેન્ટમાં આવે છે, આનો તમારે 10 પંપનો ડોઝ બનાવવાનો છે અને તમારે આનો સ્પ્રે કરવાનો છે. એટલે તમને 7-8 દિવસમાં રિકવર તમારી મગફળી 70થી 80% રિકવર તમારી થઈ જશે. ઘણા ખેડૂત મિત્રોને એવું હોય કે પીળી છે તો એનું નુકસાન શું? જો વધારે પડતી મગફળી પીળી હોય તો એમાં ફ્લાવરિંગ ઓછું લાગે, સુયા ઓછા બેસે, આવા ઘણા પ્રશ્નો રહેતા હોય. અમુક તો અથવા તો પાણી ભર્યું રહેતું હોય, પાણી વધારે લાગી ગયું હોય, ફૂગ હોય, પોષક તત્વોની ઉપણ હોય તો પણ પીળી પડતી હોય, તો તમે આનો ઉપયોગ કરશો એટલે તમને સારું એવું પરિણામ જોવા મળશે. ને અત્યારે ઘણા ખેડૂત મિત્રોએ નિંદામણ નાશક દવાનો ઉપયોગ પણ કરી લીધો છે અને અત્યારે એવા એટેક પણ ઘણા ખેડૂત મિત્રોને ચાલી રહ્યા છે કે કાળી અને સફેદ ફૂગ મગફળીમાં દેખાય છે અને એના લીધેથી મગફળીમાં સુકારાના છોડ ઘણા દેખાય છે, તો એના માટે શું કરવું જોઈએ? તો એના માટે એનો પણ આપણે વીડિયો મૂકેલો છે. તો ઘણા ખેડૂત મિત્રોએ એ વીડિયો નથી જોયો, જે કેપ્ટન સાથે તમારે મેટાલક્સી અને મેન્કોજેબ જે કોમ્બિનેશન આવે છે એ આપી શકો છો, અથવા તો થાયરમ સાથે તમે મેટાલક્સી અને મેન્કોજેબ આપી શકો છો. જો તમારે એ ના આપવું હોય તો તમે બેક્ટેરિયા પણ આપી શકો છો, જે ટ્રાઇકોડર્મા વિરડી અને સુડોમોનાસ બેક્ટેરિયા આવે એ તમે આપી શકો છો. પણ બેક્ટેરિયા યુઝ કરો તો તમારે રાસાયણિક કોઈ વસ્તુ, દવા અથવા ખાતરનો ઉપયોગ નથી કરવાનો. આટલી મારી ભલામણ છે. અને જે ખેડૂત મિત્રોને ફૂગ કે એવા કાંઈ પ્રશ્ન નથી અને ફ્લાવરિંગ શરૂ થઈ ગયું છે, તો એના માટે ઘણા ખેડૂત મિત્રોની કોમેન્ટ હતી કે ફ્લાવરિંગ માટે અમે કઈ દવા યુઝ કરવી, તો એમિનો એસિડ અને વિટામિનવાળી જે આવે એ યુઝ કરી શકો છો. ઘરડાનું ચમત્કાર યુઝ કરી શકો છો, ગોદરેજનું ડબલ યુઝ કરી શકો છો. જે તમારી પસંદ હોય એ દવાનો તમે તમારા આજુબાજુના એગ્રો સેન્ટરમાં તમને મળી રહે એ દવા તમારે લઈને સ્પ્રે કરવાનો છે, એટલે થોડુંક ફ્લાવરિંગ સારું લાગે, એટલે ઉત્પાદન સારું મળે. ખેડૂત મિત્રોને અત્યારથી જો સારી એવી કાળજી લે તો મગફળીમાં 30, 35, 40 મણ સુધી ઉત્પાદન લઈ શકે છે. જે 15 દિવસ ઉપરની મગફળી છે એમાં તમારે ખાસ કાળજી લેવાની છે. નિંદામણ નાશકની છે, ફૂગનાશકની છે, મગફળી પીળી પડતી હોય તો છે, ફ્લાવરિંગ માટે છે, ઈયળ માટે છે, કોઈ રોગ હોય, કાળી સફેદ ફૂગ, બંને માટે તમારે કાળજી લેવાની છે. અને પછી તમારે સૂયા કે એવું બેસી જાય ત્યારે તમે ખાતરનો પણ ઉપયોગ કરી શકો છો, પોટાશ, સલ્ફર આપી શકો છો. આવી વસ્તુનો તમે ઉપયોગ કરીને સારું એવું ઉત્પાદન પણ મેળવી શકો છો. સલ્ફરનો ઉપયોગ કરો તો તમારે ફૂગનાશક તરીકે પણ સારું રિઝલ્ટ મળે અને તેલની ટકાવારીમાં સુધારો કરે, એટલે વજનમાં પણ ઘણો ફાયદો. ખેડૂત મિત્રો, તમે અત્યાર સુધીમાં તમારે મગફળી કેવડી છે અને તમે કઈ કઈ દવાનો ઉપયોગ કર્યો છે એ મને નીચે જણાવજો. અને અત્યારે મારી થોડી ખાસ ભલામણ છે કે જો આ વાતાવરણમાં, વરસાદના વાતાવરણમાં તમે અત્યારે દવાના રાઉન્ડ આપતા હોય, કોઈ બી દવા તમે ફૂગનાશક યુઝ કરતા હોય તો ભલે ફ્લાવરિંગ માટે યુઝ કરતા હોય તો અત્યારે તમે અપસા એટલે કે સ્ટીકર તમે ફરજિયાત સાથે આપો. જો આ વાતાવરણના લીધે એક વરસાદ આવે તો આપણી દવાનો ડોઝ ફેલ ના થાય એટલા માટેથી આપણે અપસા તમારે આપી દેવાની. ઘણા ખેડૂત મિત્રોની એ પણ કોમેન્ટ છે કે વિજયભાઈ, તમે ભાવ સહિત વિડીયો બનાવો ને ભાવ અમને જણાવો એટલે અમને ખબર પડે. તો હવે આપણે નેક્સ્ટ વિડીયોમાં ટોટલ દવા જે આપણે દવાની માહિતી આપી એ દવાનું આપણે ભાવ સહિત વિડીયો બનાવીશું અને બધા ખેડૂત મિત્રોને ખબર પડે કે આ દવા આટલા જ ભાવમાં મળે છે. તો આપણે એના વિશે પણ આપણા પ્રયત્ન છે કે હવેથી જે રેગ્યુલર કન્ટિન્યુ વિડીયો આપણા આવે એમાં આપણે ભાવ સહિત દવાની માહિતી આપીએ ને તમારા આજુબાજુના એગ્રો સેન્ટરમાં તમને મળી રહે જે નામચીન દવાઓ છે એની આપણે એની જ માહિતી આપશું. મારી પાસે હાજર ના હોય તો પણ આપણે એની જ માહિતી આપશું, એટલે તમને બધે આજુબાજુના એગ્રો સેન્ટરમાં મળી રહે, એટલે તમારે વધારે ક્યાંય ગોતવી ના પડે. તો આવા આપણા પ્રયત્ન છે અને હવે ટૂંક સમયમાં એ પણ આપણે વિડીયોમાં લાવીશું કે દવા અને ભાવ બંને, એટલે ખેડૂતોને પણ ફાયદો થાય અને અમને વિડીયો બનાવવાની પણ મજા આવે. હવે તમારે એવા કાંઈ પ્રશ્ન હોય તો નીચે મને તમે કોમેન્ટ કરીને જણાવજો. અને હજી આપણા ઘણા ખેડૂત મિત્રો એવા છે કે આપણી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી પણ વિડીયો જોવે છે, તો ખેડૂત મિત્રો તમે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી દો અને બીજા ખેડૂત મિત્રો સુધી વિડીયોને શેર કરો, જેથી આ વિડીયો તેને ખૂબ ઉપયોગી થાય. આપણે આવી જ અવનવી માહિતી આપતા રહીશું. તમારે જે પ્રશ્ન હોય એ મને નીચે કોમેન્ટમાં જણાવો, હું તો એના વિશે ચોક્કસ વિડીયો બનાવીશ. તો વિડીયો નહીં બનાવું તો કોઈ પણ વિડીયો બનાવતા હોય એમાં તમને માહિતી આપીશ. તમે કોઈ બી દવાનો ઉપયોગ કરો અથવા તમને ના ખબર હોય તમારે કઈ દવા યુઝ કરવી, તો તમે મને વોટ્સઅપમાં અથવા તો કોમેન્ટમાં જણાવજો, હું ચોક્કસ રિપ્લે આપીશ. વોટ્સઅપમાં પણ આપીશ અને યુટ્યુબમાં તમે કોમેન્ટ કરો તો પણ હું તમને ચોક્કસ રિપ્લે આપીશ. તો આટલી નાનકડી એવી ભલામણ હતી. અને ઘણા ખેડૂત મિત્રો એ પણ પૂછતા કે અમારે સોયાબીનમાં યુઝ કરવું છે નિંદામણ નાશક. તમે એમાં પણ જે મગફળીમાં યુઝ કરો એ સોયાબીનમાં, મગમાં છે, અડદમાં છે, એમાં પણ તમે ઉપયોગ કરી શકો છો. જો તમારે મગફળી નોર્મલ પીળી હોય તો તમે કોઈ બી સારું એવું માઇક્રોન્યુટ્રન પોષકવાળી દવા છે, આપણે જે જણાવ્યું હતું કે પીઆઈ કંપનીનું બાયોવિટા એક છે, એવી ટૂંકમાં એમિનો એસિડ, વિટામિન એવા પોષક તત્વો આવી જાય, ઝીંક, બોરોન, સલ્ફર, એવી દવાનો તમે ઉપયોગ કરી શકો છો. એટલે વૃદ્ધિ પણ થાય અને પીળાશ પણ દૂર થાય, એટલે સારું એવું ઉત્પાદન મળી રહે. તો આપણે આજના વિડીયોમાં આટલું જણાવવાનું હતું. જય ભારત.